Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે મહાશિવરાત્રિ. ખેડૂતો ઉપર ભગવાન શિવ ધન ધાનની કૃપા વરસાવે અને ખેડૂતોને લૂંટી લેનાર વર્ગને સતબુદ્ધિ આપે એવી પ્રાર્થના કરી ભગવાન શિવજી પાસે. કપાસની બજારમાં, ઘરેલું બજારમાં શું થયું એની વાત કરીએ. બ્રાઝિલમાં ભારે વરસાદથી કપાસના પાકને નુકસાન થયું છે. ક્યાં કેટલી આવક થઈ તેની વાત કરીશું. પહેલાં ઘરેલું બજારની વાત કરીએ તો કપાસની બજારમાં ટૂંકી વધઘટે ભાવમાં સ્થિરતાનો માલ જોવા મળ્યો હતો. આગામી દિવસોમાં કપાસની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલ કોઈ મોટી મૂવમેન્ટ દેખાતી નથી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 100 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1445 હતા, જ્યારે કાઠિયાવાડથી 40 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1465 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 40 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1350થી 1445 પ્રતિ 20 કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની 14,000 મણની આવક હતી. બોટાદમાં 30,000 મણ, બાબરામાં 4,500 મણ, અમરેલીમાં 4,000 મણ અને ગઢડામાં 5,000 મણની આવક હતી. રૂની બજારમાં ભાવ સ્થિર હતા. કપાસિયાના ભાવ સતત બીજા દિવસે પાંચ નીકળી ગયા હતા. ખોળની બજારમાં વાયદા નરમ હતી, પરંતુ હાજરમાં થોડી ઘરાકી હોવાથી ટેકો મળ્યો હતો. દેશમાં રૂની આવકો અત્યાર સુધીમાં 213 લાખ ગાંસડી સંપન્ન થઈ હોવાનું કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ જાહેર કર્યું હતું. ગુજરાતમાં સંકર રૂના ભાવ 29 એમ લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ સ્થિર હતા અને 53,300થી 53,700 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ 150 ઘટી ખાંડીના 39,000થી 39,200 હતા. કપાસી ખોળની બજારમાં ભાવ સ્થિર હતા. કપાસિયા ખોળ બેન્ચમાર્ક વાયદો રૂપિયા 24 ઘટી 2658ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બાજારના 1540, સુગર બજારના 1560 અને જોડ બજારના 1510 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1525 અને એવરેજ નાની મિલોના ભાવ 1425થી 1450 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 650થી 670 હતા અને કડીમાં 680થી 690 હતા. કપાસિયામાં મિત્રો સીસીઆઈએ મોટું વેચાણ કર્યું હતું એટલે ભાવ તૂટ્યા છે, એવા કાંઈ ખાસ તૂટ્યા નથી. અને સીસીઆઈનું સર્વર ડાઉન થયું એટલે રૂ કે કપાસિયા 2 દિવસથી વેચાણા નથી. હવે આ સર્વર વારંવાર ડાઉન થઈ જાય છે. ક્યારેય કોઈ બેંકનું કે એવા સર્વર ડાઉન થયા? આપણે ખેડૂતોને જરૂર હોય તેવા બધા સર્વરો ધીમા હાલે, ડાઉન થાય. ક્યાંય બેંકમાં, શેર બજારમાં ક્યાંય એવી વેબસાઇટો બંધ થઈ, ક્યારેય સર્વર ડાઉન નથી થતા. હવે વિદેશી બજારની વાત કરીએ. પહેલાં ભારતમાં ક્યાં કેટલી આવક થઈ ત્યાં જોઈ લઈએ. ઉત્તર ભારતમાં 7,500 ગાંસડીની આવક થઈ, ગુજરાતમાં 26,500 ગાંસડી, મહારાષ્ટ્રમાં 42,500 ગાંસડી, મધ્યપ્રદેશમાં 6,800 ગાંસડી, કર્ણાટકમાં 2,300 ગાંસડી, તેલંગાણામાં 10,000 ગાંસડી, આંધ્રપ્રદેશમાં 2,500 ગાંસડી, તમિલનાડુમાં 1,000 ગાંસડી, ઓરિસ્સામાં 1,000 ગાંસડી. કુલ આખા ભારતમાં 1,00,100 ગાંસડીની કાલે આવક થઈ.
અમેરિકામાં ઓછું વાવેતર અને બ્રાઝિલમાં ભારે વરસાદથી કપાસને તૈયાર થયેલા ઝીંડવાના નુકસાનના રિપોર્ટને પગલે ન્યૂયોર્ક વાયદો પરમ દિવસે વધ્યો હતો, આજે થોડો ઘટ્યો છે. અમેરિકામાં રેગ્યુલર કપાસના વાવેતરમાં 14.4% અને પીમા કોટનમાં 22.5% ઘટાડો થવાના અંદાજને પગલે અમેરિકાના રૂના ઉત્પાદનમાં ખાસો ઘટાડો થવાની ધારણા છે. ત્યારે બ્રાઝિલમાં સૌથી વધુ કપાસ ઉગાડતા મોટો ગ્રોસા તેમજ અન્ય વિસ્તારમાં જાન્યુઆરી મહિનાના અંતિમ સપ્તાહથી ફેબ્રુઆરીના બીજા સપ્તાહ સુધી ભારે વરસાદ પડતા કપાસમાં તૈયાર થયેલ ઝીંડવાને નુકસાન થતાં ઉતારા ઘટવાની શક્યતા વધી હોવાના રિપોર્ટને પગલે ન્યૂયોર્ક રૂ વાયદામાં તેજી હવે ગૂંથાઈ રહી હોવાની કેટલાક એનાલિસ્ટો માની રહ્યા છે. અધૂરામાં પૂરું ભારતના કપાસના વાવેતરમાં ઓછામાં ઓછો 10% ઘટાડો થવાના અનુમાનો સામે આવતા ન્યૂયોર્ક રૂ વાયદો તેજીવાળા એક્ટિવ થયા છે. બાંગ્લાદેશની રાજકીય સ્થિતિ ડામાડોળ હોવા છતાં રેડીમેડ ગાર્મેન્ટની નિકાસમાં સતત પ્રગતિ થઈ રહી છે. બાંગ્લાદેશના ગાર્મેન્ટની શાખ સમગ્ર વિશ્વમાં બહુ મોટી બની ચૂકી હોય તેનો ફાયદો બાંગ્લાદેશ રેડીમેડ ગાર્મેન્ટ માર્કેટને મળી રહ્યો છે. બાંગ્લાદેશની રેડીમેડ ગાર્મેન્ટની નિકાસ જુલાઈથી ડિસેમ્બર મહિનાના દરમિયાન ગત વર્ષથી 13.28% વધી 19.89 અબજ ડોલરે પહોંચી હતી, જે ગયા વર્ષે આ સમયગાળા દરમિયાન 17.56 અબજ ડોલરની થઈ હતી. બાંગ્લાદેશના રેડીમેડ ગાર્મેન્ટનું સૌથી મોટું ગ્રાહક યુરોપિયન દેશો છે. હાલ કુલ રેડીમેડ ગાર્મેન્ટની નિકાસમાંથી 50% નિકાસ યુરોપિયન દેશમાં થઈ રહી છે. જુલાઈથી ડિસેમ્બરના સમયગાળામાં યુરોપિયન દેશોમાં નિકાસ 15.22% વધી 9.87 અબજ ડોલરની થઈ હતી, જેમાં એકમાત્ર જર્મનીએ 2.47 અબજ ડોલરની આયાત કરી હતી. જર્મનીની આયાતમાં 14% ઉછાળો નોંધાયો હતો. બાંગ્લાદેશની કુલ રેડીમેડ ગાર્મેન્ટમાંથી 19% નિકાસ અમેરિકામાં થઈ રહી છે, જ્યાં જુલાઈથી ડિસેમ્બરમાં નિકાસ 17.55% વધી 3.84 અબજ ડોલરની થઈ હતી. બ્રિટનમાં રેડીમેડ ગાર્મેન્ટની નિકાસ 6.70% અને કેનેડામાં 14% વધી હતી. બાંગ્લાદેશની કોટન ઇન્ડસ્ટ્રી ગેસની સતત વધી રહેલી શોર્ટેજ વચ્ચે, ઊંચા ઇલેક્ટ્રિસિટી ખર્ચ વચ્ચે પણ સતત નિકાસમાં પ્રગતિ કરી રહ્યું છે. બાંગ્લાદેશની જેમ વિયેતનામ પણ ટેક્સટાઇલની આઇટમો અને રેડીમેડ ગાર્મેન્ટની નિકાસમાં સતત પ્રગતિ કરી રહ્યા છે. વિયેતનામ રેડીમેડ ગાર્મેન્ટની અમેરિકામાં નિકાસ જાન્યુઆરીમાં 6% વધી 1.4 અબજ ડોલરની થઈ હતી. 2024માં વિયેતનામની કોટન આઇટમોની નિકાસ 11% વધી 44 અબજ ડોલર થયા બાદ 2025માં વિયેતનામ ઓસ્ટ્રેલિયા અને કેનેડામાં નિકાસ વધારી ટેક્સટાઇલ પ્રોડક્ટ અને રેડીમેડ ગાર્મેન્ટની નિકાસમાં નવો કીર્તિમાન સ્થાપિત કરવા મક્કમ બન્યું છે.
ન્યૂયોર્ક કોટન વાયદો 5% જેવો ઘટ્યો હતો. ચીનના રૂ અને કોટનિયન વાયદા મંગળવારે સતત બીજા દિવસે ઘટ્યા હતા. ચીનનો રૂ માર્ચ વાયદો 15 યુએન ઘટી 13,755 યુએન અને મે વાયદો 25 યુએન ઘટી 13,825 યુએન પર બંધ રહ્યો હતો. કોટન યાર્ન માર્ચ વાયદો 70 યુએન ઘટી 20,065 યુએન પર બંધ રહ્યો હતો. દરેક દેશના રૂના ભાવ રૂપિયામાં, ભારતીય માપ 356 કિલાની ખાંડીમાં. શંકર સોના 53,700, ન્યૂયોર્ક માર્ચ વાયદાના 45,209, ચીનના માર્ચ વાયદાના 58,593, પાકિસ્તાનના 51,671, બ્રાઝિલના 49,600, કોટલુક ઇન્ડેક્સના 52,951. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.